Rajubhai, જો આપણે વિસાવદરની પેટા ચૂંટણીની વાત કરીએ તો શક્તિસિંહ ગોહિલ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે હવે વિસાવદરમાં ત્રિપાખીયો જંગ જામશે, કોંગ્રેસમાંથી ઉમેદવાર ઉતરશે અને તેમણે એવું પણ કહ્યું હતું કે કોંગ્રેસ જ માત્ર ભાજપને ટક્કર આપી શકે છે. શું કેવું છે?
આમ તો લગભગ પાંત્રીસ વર્ષથી કોંગ્રેસ લડે જ છે. કઈ જગ્યાએ એવું બન્યું કોંગ્રેસ નથી લડી? અમારે અહીંયા થાનગઢમાં થાનગઢમાં ગઈ વખતે તાલુકા પંચાયતની ચૂંટણીમાં છેલ્લી ઘડીએ અઢારે અઢાર તાલુકા પંચાયતના ઉમેદવારો ઉભા રહ્યા, મેન્ડેટ લઈને કોક જતું રહ્યું.
જી
આજ દિવસ સુધી કોણ મેન્ડેટ લઈને જતું રહ્યું એના પર કાર્યવાહી નથી થઈ. એ નેતાઓ અમને શીખવાડશે. આજ સુધી કાર્યવાહી નથી થઈ. ચોટીલા વિધાનસભાના થાનગઢમાં મેન્ડેટ લઈને છેલ્લી ઘડીએ કોઈ જતું રહ્યું અને કોંગ્રેસનો એક બી ઉમેદવાર વેલિડ ન થયો અને બાકીના લોકો અપક્ષ એમનામ જીતી ગયા, બિનહરીફ થઈ ગયા. ક્યાંક ને ક્યાંક લડવાની વાત કરે કે અમે વિસાવદર લડશું, બહુ સારી વાત છે, તમે વિસાવદર લડો, પણ પાંત્રીસ વર્ષથી તમે લડો છો.
જી
હવે તો ગુજરાતના લોકો કહે છે થોડો ટાઈમ આરામ કરો, થાકી પણ ગયા હશો. અમે પણ માનીએ છીએ ખૂબ મોટી પાર્ટી છે, પણ થાક લાગે ને. પાંત્રીસ વર્ષથી લડે છે છતાં પણ હજુ એવું કહે છે કે અમે તો દરેક જગ્યાએ લડશું, અમારી દરેક જગ્યાએ જમીન છે. અમે માનીએ છીએ દરેક જગ્યાએ જમીન છે. ચોટીલા વાત કરીએ, મેં તમને વાત ચોટીલાની કરી, મેન્ડેટ લઈને જતા રહ્યા. ઘણી જગ્યાએ એવું બધું થઈ ગયું છે. લોકો પાસે વાત સાંભળીએ તો એવું પણ જાણવા મળે છે કે અમુક જગ્યાએ તો ટિકિટો વેચાય છે. એમાં ક્યાંય આપણે પડવું નથી. વાત એ છે કે વિસાવદરમાં એમને કહ્યું કે અમે લડશું, તો સારી વાત છે, તમે અમારી સાથેનું ગઠબંધન તોડી નાખ્યું. ગુજરાતના મતદારોએ નજરો નજર જોયું ભાજપને કોણ સામે ટક્કર આપી શકે છે એ પણ ગુજરાતની જનતાએ જોયું, અને ભાજપને ફાયદો કરાવવાનું કામ કોણ કરે છે એ પણ ગુજરાતની જનતાએ જોયું. એટલે એમાં ક્યાંય પડ્યા વગર હવે તો સીધી વાત એ છે કે એક બાજુ ખેડૂતોની લડાઈ છે, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીની લડાઈ છે. અમે ખેડૂતોની સાથે ઊભા છીએ, ખેડૂતો અમારી સાથે ઊભા છે. સત્યની લડાઈ જે છે એ ખેડૂતો તરફી છે. સામે ભાજપ સાથે મળેલા જેટલા હશે એ વિસાવદરમાં ફોર્મ ભરે, અમને કોઈ વાંધો નથી, મજબૂતાઈથી લડીશું, પરિણામ જે બી આવશે. પણ અમને વિસાવદરના ખમીરવંતા મતદારો પર ભરોસો છે જેને આજ દિવસ સુધી ભાજપની તાનાશાહી સામે ક્યારેય માથું ઝુકાવ્યું નથી. વિસાવદરના મતદારો, વિસાવદરના ખેડૂતો આજ દિવસ સુધી વેચાયા નથી, અને જે વેચાવ ઉમેદવાર હોય છે એને થપાટ મારીને કાઢી મૂક્યા છે. અને જ્યારે કોઈ ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરવાના પ્રયત્ન કરે છે એને પણ માત્ર અગિયાર ટકા મત આપીને થપાટ મારીને બે હજાર બાવીસની ચૂંટણીમાં વિસાવદરના મતદારોએ કાઢી મૂક્યા છે. એટલે સીધી વાત એ છે કે વિસાવદર આમ આદમી પાર્ટી અને ખાસ કરી અને ગોપાલ ઇટાલિયા જીતે એની તો આખા ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં ચર્ચાઓ થાય છે. ગોપાલ ઇટાલિયા જે દિવસે જીતશે, આજે આજે ચૂંટણી જાહેર કરવામાં ભાજપને ડર લાગે છે. ગોપાલ ઇટાલિયા જીતશે ત્યારે હું દાવા સાથે કહું છું કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા વેચે ને એના કરતા વધારે ખેડૂતો પેંડા વેચવાના છે.
એટલે ચૂંટણી આવશે, જેને જે ઉમેદવારો ઉભા રાખવા હોય રાખે, પાંત્રીસ વર્ષથી રાખે છે, કોઈ નવાઈની વાત નથી. અમે જે ઉમેદવાર ઉભા રાખવા હશે રાખશે, અમે મજબૂતાઈથી વિસાવદરમાં લડીશું. અમે ગુજરાતના યુવાનો, ખેડૂતો અને મહિલા નો અવાજ બનીને આવનાર સમયમાં મજબૂતાઈથી ગુજરાતમાં ફાઇટ આપવાના છીએ. વિપક્ષની ભૂમિકા અમારા ધારાસભ્યો કોંગ્રેસ જેટલા નથી, પણ વિપક્ષની ભૂમિકા અદા કરવામાં અમે અમારા છેલ્લા શ્વાસ સુધી કે પાની પાછી પાની કરવાના નથી.